પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે ખાસ સૂચનાઓ કરેલ હોય, જે અનુસંધાને N N Chudasama, police inspector L C B નાઓની આગેવાનીમાં એલસીબીની team Gandhidham A division police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી હકીકત મળી હતી કે વિનોદ ત્રિકમદાસ કલવાણી પોતાની ગાંધીધામ બેન્કિંગ સર્કલ પાસે આવેલ સંજના અર્થ મૂવર્સ નામની ઓફિસમાં પોતાના આર્થિક ફાયદા સારું બહારથી જુગાર રમતા ઈસમોને બોલાવી ગંજીપાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડે છે. તેવી ચોક્કસ બાતમી હકીકત આધારે એલસીબીની ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા ઈસમો ગંજીપાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા મળી આવતા આ તમામને મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી છે વિનોદ ત્રિકમદાસ કલવાણી, શશિકાંત મિલનભાઈ ધવાણી, હિતેશ હરીશભાઈ ટેવાણી, પાર્થ વિજયભાઈ બેલાણી, હિંમતસિંહ ભીમસિંહ વાઘેલા, નીતેશ શ્યામભાઈ ટેવાણી અને દીપ શ્યામભાઈ ટેવાણી. આ સાત આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ રોકડા રૂપિયા ત્રાણું હજાર છસો પાંસઠ, મોબાઈલ ફોન નંગ સાત જેની કિંમત રૂપિયા બે લાખ સિત્તેર હજાર અને વાહનો નંગ ત્રણ જેની કિંમત રૂપિયા પાંચ લાખ પચાસ હજાર, આમ કુલ કિંમત રૂપિયા નવ લાખ તેર હજાર છસો પાસઠનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.